એ માથે પાઘડિયું તારે પગમાં મોજડીયું જો, વેલા બાપા સુરવીરને માથે પાઘડિયું જો. આ એ માથે પાઘડિયું બાપા પગમાં પગમાં મોજડી મોજડી વેલા બાપા. એ માથે પાઘડિયું ત્યારે પગમાં મોજડીયું જો, રણના હુના કુનાને માથે પાઘડિયું જો. એ તેની મારો ટીલાળાનો હુરો પૂરો મારો વેલા બાપા કહેતા હોય બાપા કે જગત રૂઠી જાય બાપ, એ આ દુનિયા રૂઠી જાય, પણ મેઘડીના ટીલાળા જો હોશિયારું આહુડ પડે ને મારી ખાફી આવી જાવ અને દુઃખનો વીટલો નો મારી દઉં ને, એ તેની રણ કભીનો રાજા વેલો બાપો નહીં, રાજા વેલો બાપો નહીં. અરે તારી કરેલી કરે કકરાર વીરા મારો એને જણાવે લાલ. એ નહીં જોડે અભિમાન વીરા મારા એને જણાવે લાલ. એ ભલે ભલે અમને ભવો ભરે. અરે જેની દીકરી કરે કે નંદ જાય પરિવાર સરગે એ તમે સરગે મારા વેલા બાપા જોડે સીધા બતાવ. એની મારા વેલા બાપાએ વૈકુંઠની વાટ લીધી ને બાપ, એ તેથી ટીલાણો તો રોયા છે, એ ગામ તો રોયું છે બાપ, પણ દુનિયાની માથે હાચો જો સુરવીર થયો હોય ને બાપ, રણ ખાભીનો રાજા, એ તેની વનની વનરાય રોવા માંડે હો બાપ. હાજી ખાભી મારી, હાજી ખાભી, એ ગુલામની પાઘડીએ મારા વેલા બાપા ગાવે, ટીલાળાનો મોભી મારા વેલા બાપા ગાવે. એ લાકડીઓને પેલે આ દુશ્મન હરાવાને, આ રોજી રે ઘોડીએ મારા વેલા બાપા આવે. અરે એ જેથી રણખામીનો રાજી બાગડ પણ આ Tilala પરિવાર કે આ કઈ બંગલો ના પોલા ધોને વાડી લીલી જેની ટીલાળાની રાખ્યો ને એ મારો વેલો બાપો રાખે હો, આપણી તાકાત નથી. પણ મિત્રો, હારો મહેમાન જો તમારી ઘરે આવ્યો ને તો એને પેરામણી આપણે કરી છે. હા, હારો મહેમાન આવ્યો હોય ને એને પેરામણી કરીને અમે જે કઈ કરી છે ને એ મેંગડીની ગાયો હાટું કરી છે. અને આ જે પૂરો પૂરો થયો ને બાપ, એ ઈ વેગડ નામની ગાય વાહે થયો છે, ગાય વાહે થયો છે. અને એક એક Tilala જો એને વધારવાનું આવે ને તો કાં તો મારા વેલા બાપાની ખાંભીમાં ખોટ હોય ને કાં તો મારા ટીલાળાની વસ્તીમાં ખોટ હોય. ટીલાળાની વસ્તી એ ઊભા થઈ ગયો. અને એક એક જો Tilala મારા વેલા બાપાની પાઘડી નો વધાવો ને એ તો રણ ખાંભીનો રાજા મારો પારિયો નો કહેવાય, મારો પારિયો નો કહેવાય, મારો પારિયો નો કહેવાય. એ અરે અમે મોકલ ગયા કરવા જાય રાવણા રાવણા. એ ત્યારે મારો વેલો બાપો કે બાપ, એ મારા ટીલાળાઓ, એ રોતા નહીં, હું તો વેગડ નામની.